ગાંધીધામ બહુચર્ચિત આંગડિયા પેઢી અપહરણ કાંડમાં આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન. ગાંધીધામમાં સંકેતનિધિ આંગડિયા પેઢીના સંચાલકનું અપહરણ કરી પૈસા પડાવવાના બહુચર્ચિત કેસમાં એ ડિવિઝન પોલીસે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. કેસના આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. ગત જુલાઈ માસ દરમિયાન હથિયાર બતાવી આંગડિયા પેઢીના સંચાલકનું અપહરણ કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ હતી. આ કેસમાં મુખ્ય આરોપી તુષાંત ઉર્ફે સુરજ ઉર્ફે ટાઈગર લેખરાજ વાસુ તથા આકાશસિંહ નિરંજનસિંહ સેંગરને દિલ્હી અને રાજસ્થાનની જેલમાંથી કબજે લઈ ગાંધીધામ લાવવામાં આવ્યા હતા. કોર્ટ દ્વારા તારીખ ત્રીસ ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર થતા એ ડિવિઝન પોલીસે બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ અપહરણની સંપૂર્ણ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ દરમિયાન આરોપીઓએ અપહરણની રીત, હથિયારોનો ઉપયોગ, વાહન વ્યવહાર તેમજ પૈસા પડાવવાની યોજના અંગે વિગતવાર માહિતી પોલીસ સમક્ષ રજૂ કરી હતી.